ભચાઉ નેશનલ ચાર રસ્તા હાઈવે છે, સરકારી હોસ્પિટલની બાજુમાં હમણાં 10 મિનિટ પહેલા જ એક મીઠાની ઓવરલોડ ગાડીએ પ્રથમ તો એક રિક્ષાવાળાને અહીંયાથી ઉડાડ્યો, ત્યારબાદ વેરાઈ કૃપા હોટલ બાજુ જતા એક વ્યક્તિનું મૃત્યુ થયું છે. એના આગળ જતા એક i20 કારને ઉડાડી છે. એના આગળ જતા જે ગરીબ લોકો રહેતા હતા છાપરાવાળી, એના છાપરામાં એ ગાડી ઘુસાડી દીધી છે. એટલે આ ગાડીના માલિક અને મીઠા માફિયા ઉપર 302 તળે કલમ દાખલ, ગુનો દાખલ થાય અને 1 કલાકની અંદર આ મીઠાની ગાડીઓ બંધ નહીં થાય, અમે ભુજ ભચાઉ નેશનલ હાઈવે ચક્કાજામ કરશું. તેની પ્રશાસન નોંધ લે. અને આ ગાડી જે છે એની ત્રણ પ્રકારની નંબર પ્લેટ છે, તેના પ્રૂફ અમારી પાસે છે. એટલે તાત્કાલિક પોલીસ આના ઉપર ગુનો દાખલ કરી આ ડ્રાઈવર અને આ ગાડી માલિકને તાત્કાલિક ધરપકડ કરે અને 1 કલાકની અંદર આ તમામ મીઠાની ગાડીઓ બંધ નહીં થાય તો અમે નેશનલ હાઈવે હમણાં જ બંધ કરવા જઈ રહ્યા. અત્યારે ભચાઉ ભુજ નેશનલ હાઈવે ઉપર છે. હમણાં 2 કલાક પહેલા જ એક અકસ્માત થયું, જે મીઠાની ઓવરલોડ ગાડી દ્વારા એક રામવાવના આહિર યુવાનનું મૃત્યુ થયું છે, જેના પરિવારમાં અત્યારે બે નાની દીકરીઓ અને એક દીકરો છે. એ પરિવારનો મુખ્ય કમાનાર વ્યક્તિનું મૃત્યુ થયું છે. ત્યારે ભીમા કોરેગાંવ સેના દ્વારા આ નેશનલ હાઈવે પર હાલતી ઓવરલોડ ગાડીઓનો ચક્કાજામ કરવામાં આવ્યો છે. એ આહિર યુવાનને ને એના પરિવારને પૂરતો વળતર નહીં મળે ત્યાં સુધી આ નેશનલ હાઈવે ચક્કાજામ રહેશે. તેમજ આ ઓવરલોડ ગાડીઓ જેના કાગળ પણ નથી તેના પર 302 જેવી કલમ નહીં લાગે ત્યાં સુધી આ નેશનલ હાઈવેમાંથી અમે ઉઠવાના નથી. અમારી માંગો જ્યાં સુધી પૂરી નહીં થાય ત્યાં સુધી આ તમામ નેશનલ હાઈવેમાં આવતી ઓવરલોડ ગાડીઓ બંધ રહેશે.
આહિર પરિવારની અત્યારે ડેડ બોડી ભચાઉ સરકારી હોસ્પિટલમાં છે, એ ડેડ બોડી પણ નહીં ઉપાડવામાં આવે. પ્રશાસન આની ખાસ તકેદારી લઈ આ મીઠા માફિયા ઉપર તાત્કાલિક કાર્યવાહી કરે અને જે ગાડીના કાગળિયા નથી ને ગાડીનો માલિક છે એની ધરપકડ કરી એના પર 302ની કલમ દાખલ કરે. જય ભીમ, જય ભીમા કોરેગાંવ સેના. તમારા દરબારની 9 વર્ષનો છોકરો મરી ગયો. આજે આયરના છોકરો છે, તમારા આયરનો છોકરો કાકા. એની બે દીકરીઓ છે અને એક દીકરો છે.
ઉપાડે વાળા અમે હતા, શું કેવું કે હવે?
ઈ તો નહીં ચાલવા દઈએ. હા, નહીં ચાલવા
એવું કઈ નથી કઈ અમારે કઈ ગાડી ઓલું કરવા, અમે પોતે જ હતા.
હા, તો બસ.
એને
તો ભેગા રહ્યો ને. પેલા એને ભેગા રહ્યો. બિચારાને એને તો વળતર મળે ને.
પેલા ચાર રસ્તામાં
એક ભાઈ હમણાં જ એક્સિડન્ટમાં મરી ગયો છે.
રિક્ષા ઉડાડી.
હા, બધો આખો પરિવાર હો બિચારા બેઠા હુઆ. ઓલી લાશ નથી ઓળખાતી હતી.
એમ નહીં, પણ એણે રિક્ષા ઉડાડી ચાર રસ્તામાંથી. હું હોન્ડા, મારા હોન્ડું રહી ગયું જરાક, મારું હોન્ડા મારું પોતાનું લઈ લ્યો તમે.
ઈ ગાડીઓ. તો તમે તમારા પોલીસમાં જઈને અમારા ઉપર ગુનો દાખલ કરી દો, બસ. તમને વાંધો છે? તમને વાંધો છે? મને એ કહો. હા, તો તમને વાંધો હોય તો અમારા ઉપર ગુનો દાખલ કરો. અત્યારે એક યુવા ગયો છે, એના ઘરે બે દીકરીઓ છે ખાલી અને એક દીકરો છે.
પાછી રાખવા દેશો ને સાઈડમાં.
હે?
પાછળ તો રાખવા દો ને યાર.
પાછળ રાખો, પાછળ રાખો, અહીંયા આગળ નહીં જવા દો, ગાડી નહીં જવા દો.
બસ, ના જવા દો, કાંઈ નહીં, વાર લેવા. અહીંયા રસ્તા છે ખાલી કેટલા?
ખાલી કેટલા? જાઓ, જાઓ દો. વારી લો, ગાડી વાર લો આપણે. જાઓ દો.
પ્રોબ્લેમ શું છે?
કરી જાય ને પૂછે આપણે.
હા, બીજા નકર લેવા નકર દેવા નકર હેરાન થાય. વારી લે, મળશો. ગાડી પાછી પાછી વળાવો.
સાઈડમાં રાખી.
પ્રોબ્લેમ શું થયો?
હે?
પ્રોબ્લેમ શું થયો?
માણસ મરી ગયો ભાઈ.
ક્યાં? અમે નોંધ કરી, મરી ગયો.
એની બે દીકરીઓ છે અને એક દીકરો છે.
જોયા, પણ ઈ માણસ માથે ફરિયાદ થાય. આ નેશનલ હાઈવે.
બધો બધો થાય ભાઈ. કેટલા દી ત્યાં કઈ દી ઓવરલોડ ગાડી બહાર, કેટલા વાર, કેટલા દિવસ લખી છે. તોય એનો કંટ્રોલ નથી. આ એક મહિનાની અંદર ચોથો એક્સિડન્ટ છે. હે? એટલે રોજ આમને ભચાઉમાં નિર્દોષ માણસ મરે.